Good morning and God bless you all. આજે સવારે ફરીને એકવાર આપણે દેવની હજુરમાં, દેવના રાજ્યમાં વૃદ્ધિ પામવાને માટે એકઠા મળી શક્યા તે માટે દેવનો પુષ્કળ આભાર. આપ સર્વ જુદી જુદી જગ્યાએથી આવેલા છે. હું પ્રભુ ઇસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને હું welcome કરું છું, તમારી કદર કરું છું. અને આપણે અહીંયા આજે એકઠા મળ્યા છે તો ચોક્કસ આપણે આશીર્વાદિત થઈશું. આજનો જે મારો વિષય છે આ પ્રમાણે છે, દેવના રાજ્યનું કુટુંબ અથવા એક વિશ્વાસી કુટુંબ, a family of the kingdom of God. એક વિશ્વાસી કુટુંબ કેવું હોવું જોઈએ, દેવના રાજ્યનું કુટુંબ કેવું હોવું જોઈએ, એના વિશે હું આજે થોડીક વાત કરવાનો છું. ઘણી બધી બાબતો છે, પણ મને લાગતું નથી કે આપણે બધી બાબતો પૂરી કરી શકીશું, પણ એકાદ બે પોઈન્ટ આપણે જોઈશું. A family of the kingdom of God, દેવના રાજ્યનો પરિવાર કેવું હોવું જોઈએ અથવા એક વિશ્વાસીનું કુટુંબ કેવું હોવું જોઈએ. હવે જ્યારે આપણે કુટુંબની વાત કરીએ છીએ ત્યારે આપણે એ જાણવું જરૂરી છે કે આ કુટુંબની રચના કરી કોણે, કોણે કુટુંબની રચના કરી? માણસ હોય, કોઈ પંથે, કોઈક સંસ્થાએ, પણ બાઇબલ આ પ્રમાણે કહે છે, કુટુંબની રચના કરનાર દેવ પોતે છે. દેવે નક્કી કર્યું માણસ એકલો રહે તે સારું નથી, હું તેને યોગ્ય એવી એક સહાયકારી સૃજાવીશ. દેવ કુટુંબની રચના કરે છે. જો દેવ કાંઈ પણ કામ કરે છે તો એની પાછળ નક્કી એક હેતુ હોય છે. એમ કુટુંબની પાછળ પણ દેવનો નક્કર હેતુ છે, અને હેતુ કયો છે એ પણ બાઇબલ આપણને સ્પષ્ટ રીતે જણાવે છે. આપણે ઉત્પત્તિનું પુસ્તક પહેલો અધ્યાય અને છવ્વીસમી કલમ વાંચીએ.
અને દેવે કહ્યું કે આપણે પોતાના સ્વરૂપ તથા પ્રતિમા પ્રમાણે માણસને બનાવીએ અને સમુદ્રના માછલા પર તથા આકાશના પક્ષીઓ પર તથા ગ્રામ્ય પશુઓ પર તથા આખી પૃથ્વી પર તથા પૃથ્વી પર પેટે ચાલનારા સઘળા પ્રાણીઓ પર તેઓ અમલ ચલાવે.
અહીંયા આપણને દેવની પ્રતિમા અને સ્વરૂપમાં બનાવેલો માણસ જોઈએ છે. દેવે માણસને બનાવ્યો, મનુષ્યને બનાવ્યું, પોતાની પ્રતિમા અને સ્વરૂપમાં બનાવ્યું. એટલે કે આદમ હવા દેવની પ્રતિમા અને સ્વરૂપ પ્રમાણે બનેલા હતા. એનો અર્થ એમ થયો, દેવની ઈચ્છા એવી હતી કે આજે કુટુંબ મેં રચ્યું છે એ કુટુંબ મને રિફ્લેક્ટ કરે, કારણ કે તેઓ મારી પ્રતિમા અને મારા સ્વરૂપ પ્રમાણેના છે, જેથી તેમના જીવન દ્વારા, તેમના વાણી વર્તન વ્યવહાર દ્વારા હું પ્રગટ થવો જરૂરી છું. એનો મતલબ એમ થયો મારા વાલાઓ, આદમ હવાની જે પ્રાઇમ મિનિસ્ટ્રી હતી એ દેવનો મહિમા પ્રગટ કરવાની હતી. દેવ જે છે તે દેવને પ્રગટ કરવાની બાબત આ કુટુંબની હતી. બીજા શબ્દમાં આપણે દેવનું આયોજન જોઈએ તો હબ્બાકુક બે ચૌદ આ પ્રમાણે કહે છે, જેમ સમુદ્ર પાણીથી ભરપૂર છે તેમ આખી પૃથ્વી તેના મહિમાના જ્ઞાનથી ભરપૂર થશે. Hallelujah lord. દેવનું આયોજન છે, પૃથ્વી સંબંધીનું આયોજન છે કે આ પૃથ્વી મારા મહિમાના જ્ઞાનથી ભરપૂર થાય, જેમ આકાશો દેવના ગૌરવથી ભરપૂર છે. ગીતશાસ્ત્રનું પુસ્તક આ પ્રમાણે કહે છે, આકાશો અંતરિક્ષ તેનું ગૌરવ પ્રગટ કરે છે. Heavens declare the glory of the Lord God. મહિમાથી ભરેલા છે, પણ પૃથ્વીને મહિમાથી ભરપૂર કરવાનું છે. અને દેવનું આયોજન છે કે આખી પૃથ્વી તેના મહિમાના જ્ઞાનથી ભરપૂર થાય. અને દેવની પ્રતિમા અને સ્વરૂપ પ્રમાણે બનાવેલું કુટુંબ દેવના મહિમા ત્યાં પૃથ્વીને ભરપૂર કરી શકે છે. જો તમે ઉત્પત્તિનું પુસ્તક પહેલો અધ્યાય અઠ્ઠાવીસમી કલમમાં વાંચો તો આ પ્રમાણે લખેલું છે કે દેવે તેમને આશીર્વાદ દીધો અને આશીર્વાદ દેતા આ પ્રમાણે કહ્યું, પૃથ્વીને ભરપૂર કરો, પૃથ્વીને વશ કરો, પૃથ્વીને ભરપૂર કરો. મારા વાલાઓ, ભરપૂર કરવાની હતી. શેનાથી? દેવની પ્રતિમા અને સ્વરૂપ પ્રમાણેના માણસોથી, કે જેથી દેવનો મહિમા આખી પૃથ્વી પર ફેલાય. પણ તમે જાણો છો એવું થયું નહીં. વચ્ચે ટ્વિસ્ટ આવ્યો, satan આવ્યો, પાપ આવ્યો અને પાપને કારણે માણસ પતિત થયો. અને રોમન ત્રણ ત્રેવીસ કહે છે, સગળાએ પાપ કર્યું છે અને સગળા દેવના મહિમા વિશે અધૂરા છે. મનુષ્ય પાપ પછી દેવનો મહિમા લઈ જવાને માટે ઇનકેપેબલ બન્યો, અસમર્થ બન્યો. તે ચાહે તોય દેવનો મહિમા પ્રગટ કરી શકતો નથી. પણ Praise લોર્ડ, દેવનું આયોજન કોઈ રોકી શકતું નથી, દેવનો મનસૂબો કોઈ રોકી શકતું નથી. દેવે જે નક્કી કર્યું છે એ પાર પડે છે. દેવે નક્કી કર્યું કે આ પૃથ્વીને હું મારા મહિમાના જ્ઞાનથી ભરપૂર કરીશ, એટલે કરશે જ. અને એટલા માટે યશાયાના પુસ્તકના છઠ્ઠા અધ્યાયની અંદર યશાયા સંદર્શન જોતા પ્રમાણે કહે છે કે મેં દેવને રાજ સિંહાસન પર બિરાજેલો જોયો, એની જામાની ચાળથી મંદિર ભરાઈ ગયું અને સરાફો એકબીજાને પોકારીને કહે છે, પવિત્ર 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 છે સૈન્યોનો દેવ યહોવા, આખી પૃથ્વી તેના મહિમાના જ્ઞાનથી ભરપૂર છે. ત્યાં શું લખેલું છે? આખી પૃથ્વી તેના મહિમાના જ્ઞાનથી ભરપૂર છે એવું લખવામાં આવેલું છે. પ્રથમથી દેવના સેવકે આ પૃથ્વીને દેવના મહિમાના જ્ઞાનથી ભરપૂર થયેલી જોઈ છે. એનો અર્થ એમ થયો એ ભરપૂર થયેલી આપણે પણ જોઈ શકીએ છીએ. થવાની જ છે. દેવનો મનસૂબો કોઈ ટાળી શકતું નથી. જો બીજી રીતે દેવનું આયોજન જોઈએ તો બાઇબલ આ પ્રમાણે ક્યાં છે કે દેવે તેમને ઉત્પન્ન કર્યા. શા માટે ઉત્પન્ન કર્યા? અમલ ચલાવવાને માટે. Rule over this world. અને રૂલ કરવો એટલે રૂલિંગની સાથે રાજ્યને લેવા દેવા છે, સત્તાધિકારની સાથે રાજ્યને લેવા દેવા છે. એનો મતલબ એમ થયો, દેવ ચાહે છે પોતાનું રાજ્ય, જે સ્વર્ગીય રાજ્ય છે, એ પૃથ્વી પર વિસ્તાર પામે. God wants to extend His heavenly kingdom from heaven to earth. આ દેવનો મૂળ ઈરાદો છે. દેવ જે કાંઈ કરે છે આ ઈરાદાને લીધે કરે છે. માણસને બનાવ્યું, કુટુંબની રચના કરી, દેવે પોતાના રાજ્યને લીધે કરી. હવે કોઈ વ્યક્તિ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે, કોઈ કુટુંબ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે, તો એ કુટુંબમાં એવી કઈ લાક્ષણિકતા હોવી જોઈએ કે જે લાક્ષણિકતાથી પુરવાર થાય કે આ કુટુંબ રાજ્યનું છે, આ કુટુંબ વિશ્વાસી છે. બાઇબલ આ પ્રમાણે કહે છે કે તમે ફળથી ઝાડને ઓળખશો, તમે કઈ ખેતની મૂળી છો એ ખબર તમારા કાર્યો દ્વારા પડે છે. એવી રીતે હું જો દેવના રાજ્યનો છું, મારું કુટુંબ દેવના રાજ્યનું છે, તો કઈ નિશાનીઓ છે, કયા પ્રમાણો છે જે પ્રમાણોને આધારે હું અથવા મારા સાથી મિત્રો કહી શકે કે આ દેવના રાજ્યનો માણસ છે. અને હું સ્પેશિયલ આજે કુટુંબની વાત કરું છું. તો સૌથી પહેલું લક્ષણ, a family of God's kingdom is a family that praises and worship. દેવના રાજ્યનું કુટુંબ તો એવું કુટુંબ છે કે જે દેવની સ્તુતિ આરાધના કરતું હોય. હું વ્યક્તિની વાત કરતો નથી, હું સિર્ફ પત્નીની વાત કરતો નથી, હું સિર્ફ પતિની વાત કરતો નથી, હું સિર્ફ બાળકોની વાત કરતો નથી, હું કુટુંબની વાત કરું છું કે દેવના રાજ્યનું કુટુંબ એ હોય છે કે જે Worship કરનારું હોય. દેવનું કુટુંબ Worship કરનારું હોય છે. Hallelujah lord. હું ને તમે Worship કરીએ છીએ, Praise લોર્ડ. પણ આપણે કુટુંબ તરીકે Worship કરનારા બનીએ. દેવ ચાહે છે કે આપણા કુટુંબ તરીકે દેવનું નામ ઊંચું કરીએ, દેવને ઘટતું માન મહિમા આપીએ. Hallelujah lord. મારા વાલાઓ, ત્રિએક પરમેશ્વરને પોતાનું એક કુટુંબ છે જેના ત્રણ સભ્યો છે, પિતા, પુત્ર અને પવિત્ર આત્મા. અને આજે દેવી ડિવાઇન જે family છે એ family પણ સ્તુતિ આરાધના કરનારું છે. એમાંથી એક વ્યક્તિની વાત કરીએ જેનું નામ છે પ્રભુ ઇસુ ખ્રિસ્ત. માર્ક લખેલી સુવાર્તા પહેલો અધ્યાય અને પાંત્રીસમી કલમ.
અને સવારે પો ફાટતા પહેલાં ઘણો વહેલો ઉઠીને તે બહાર ગયો ને ઉજ્જડ ઠેકાણે જઈને તેણે ત્યાં પ્રાર્થના કરી.
Praise God. Bible ક્યાં છે? એક સવારે પો ફાટતા પહેલા, પછી લખેલું છે ઘણો વહેલો ઉઠીને તે બહાર ગયો અને ઉજ્જડ ઠેકાણે જઈને તેણે ત્યાં પ્રાર્થના કરી. ત્રિએક પરમેશ્વરના કુટુંબનો એક સભ્ય પ્રભુ ઇસુ ખ્રિસ્ત તમને દેવ બાપની સાથે સમય પસાર કરતા દેખાશે. એ પણ વહેલો ઉઠીને ગયો. Hallelujah lord. પણ અહીંયા પ્રભુ ઇસુ ખ્રિસ્ત પો પાટતા પહેલા બહુ વહેલા ઉઠીને દેવની હજુરમાં ગયા. Hallelujah lord. દેવની સાથે સમય પસાર કરવાને માટે, પૃથ્વી સંબંધી એમનું જે મિશન છે, મિશન કેવી રીતે પૂરું કરવું એનું દિશા સૂઝ લેવાને માટે, ડિરેક્શન લેવાને માટે તેઓ દેવની હજુરમાં સમય પસાર કરે છે. અને ઓફકોર્સ તમે જો ઈસુ ખ્રિસ્તની અર્થલી મિનિસ્ટ્રી જોશો તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતાના પિતાને માન મહિમા આપે છે. ઓલવેઝ ક્રેડિટ તેઓ દેવ બાપને આપે છે. હું જે કાંઈ કરું છું દેવ બાપને કારણે કરું છું, મને દેવે મોકલ્યો છે. એ હંમેશા દેવને માન મહિમા આપે છે, એમનું Honour કરે છે. અને મારા વાલાઓ, બીજી બાજુ દેવ પિતા પોતે જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ડૂબકી મારીને બહાર નીકળી ત્યારે આ પ્રમાણે કહે છે, આ મારો વાલો દીકરો છે. તેઓ પણ વખાણ કરે છે. પવિત્ર આત્માની તમે વાત કરો તો પવિત્ર આત્મા આ પ્રમાણે કહે છે, ઈસુ ખ્રિસ્ત એમના વિશે કહે છે, એ એમના વિશે નહીં, મારા ગુણગાન ગાશે. ત્રિએક પરમેશ્વર મારા વાલાઓ Worship કરનારું family છે. એ આપણા સારું મોડેલ છે. હું તમને કહું છું, માનવ જગતના ઇતિહાસમાં જેટલા પણ દેવના સેવકો થઈ ગયા, જેઓએ ઇતિહાસ રચ્યો, જેઓએ આ પૃથ્વીના દેશોને ઉથલ પાથલ કર્યા, રાજ્યની અમિટ છાપ છોડી, એમના જીવનની લાક્ષણિકતાઓમાંથી એક મુખ્ય લાક્ષણિકતા એ હતી કે તેઓ વર્શિપર હતા, દેવની હજુરમાં સમય પસાર કરતા હતા. તેઓ સર્વ ને ખબર હતી કામ ઘણું છે, કામ ઘણું છે, પણ તેમ છતાં મારા વાલાઓ સવારના બે કલાક ચાર કલાક તેઓ દેવની હજુરમાં પસાર કરતા. અને જો તમે બાઇબલમાં વાંચશો તો બાઇબલમાં પણ તમને એવા ઘણા પાત્રો મળી જશે કે મારા વાલાઓ જેઓ દેવની સાથે સમય ગાળતા, નૂહની વાત લે તો નૂહ દેવની સાથે સમય ગાળનારો માણસ હતો. તમે કહેશો કેવી રીતે? મારા વાલાઓ, એણે દેવનો અવાજ સાંભળ્યો. એ દેવનો અવાજ એમને એમ ન સાંભળી શકો તમે. ઇન્ટિમસી હોવી જોઈએ, એ સંબંધ હોવો જોઈએ જ્યાં દેવ પોતાના રહસ્ય તમારી સામે ખુલ્લા કરી શકે, જ્યાં દેવ પોતાનું હૃદય તમારી સામે ખુલ્લું કરી શકે. નૂહ અને દેવની વચ્ચે સંબંધ હતો, એટલા માટે દેવે કહ્યું કે હું આ પૃથ્વીનો નાશ કરીશ, પણ તારું કુટુંબ નિર્દોષ ન્યાયી છે, તું વહાણ બાંધ. અને મારા વાલાઓ, વહાણ બાંધતા તેને સો વર્ષ લાગ્યા. શું માનો છો? હરેક વહાણનું હરેક રાચ રચેલું ફિટ કરવાને માટે, વહાણને આગળ બાંધવાને માટે તે દેવની હજુરમાં જતો અને પ્રભુ પાસેથી દિશા સૂઝ મેળવતો. ઇબ્રાહિમની વાત કરો તો મારા વાલાઓ, બાઇબલ આ પ્રમાણે કહે છે, જ્યાં જ્યાં ઇબ્રાહિમ ગયો ત્યાં ત્યાં તેણે વેદી બાંધી અને ત્યાં ત્યાં એણે Worship કરી. ભક્તિ શબ્દ પણ ઇબ્રાહિમના જીવન દ્વારા આપણને મળ્યો. He was a great worshipper. Hallelujah, Lord. Dawood વિશે તમને કહું, દાઉદ એ પ્રાર્થના યોદ્ધો હતો. અગત્યના પ્રસંગોએ દેવની હજુરમાં જતો. યુદ્ધ કરવું હોય તો પણ દેવની સલાહ પૂછવાને માટે દેવની હજુરમાં જતો કે દેવ, મારે યુદ્ધ કરવું જોઈએ કે ન કરવું જોઈએ, ક્યારે કરવું જોઈએ, કેવી રીતે કરવું જોઈએ, Worship સાથે. Hallelujah Lord. Dawood વિશે એક કલમ આપણે વાંચીએ. પહેલો કાળ વૃત્તાંત સોળમો અધ્યાય અને તેતાલીસમી કલમ. પહેલો કાળ વૃત્તાંત સોળ તેતાલીસ.
પછી પછી સર્વ લોક વિદાય થઈને પોતપોતાને ઘેર ગયા અને દાઉદ પોતાના કુટુંબના માણસોને આશીર્વાદ દેવા સારું પોતાના મહેલમાં પાછો ગયો.
યા અહીંયા બાઇબલ આપણને કહે છે કે સર્વ લોકો વિદાય થયા, પોતપોતાના ઘરોએ ગયા અને દાઉદ પણ પોતાના કુટુંબના માણસોને આશીર્વાદ દેવાને સારું પોતાના મહેલમાં પાછો ફર્યો. હવે આ કઈ ઘટના, કયો પ્રસંગ હતો મારા વાલાઓ? પ્રસંગ એ હતો કે દાઉદ રાજા દેવની હાજરીને, દેવના મુલાકાત મંડપને પોતાના નગરમાં લાવે છે, એક મંડપમાં સ્થાયી કરે છે. એ પ્રસંગે કોર્પોરેટ Worship આપણને જોવા મળે છે. સામૂહિક Worship ઇસરાયેલ લોકો કરી રહેલા, દેવને Honour આપી રહેલા, દેવની ભક્તિ કરી રહેલા. અને પછી એવું થયું કે લોકો પોતપોતાના ઘરે ગયા અને દાઉદ પણ પોતાના માણસોને, પોતાના કુટુંબના માણસોને આશીર્વાદ દેવાને પોતાના મહેલે પાછો ફર્યો.
મારા વાલાઓ, Worship નો આશીર્વાદ ઘણીવાર આપણે વ્યક્તિ સુધી સીમિત રાખીએ છીએ. અહીંયા એ આશીર્વાદ એક્સટેન્ડ થાય છે. દાઉદે જે Worshipનો આશીર્વાદ મેળવ્યો, એ આશીર્વાદ પોતાના કુટુંબના માણસો સુધી લઈ જાય છે. એ આશીર્વાદ, એ જોય, એ આનંદ વહેંચે છે. હું તમને કહું છું, Worshipનો આનંદ પોતાના કુટુંબની સાથે વહેંચો અને એ આનંદ અનેરો હોય છે. એની તુલનામાં બીજો કોઈ આનંદ નથી જ્યારે કુટુંબ સાથે તમે Worship કરો છો. Hallelujah lord. દેવ વ્યવહાર કરે છે, એ દેવના આનંદથી તમે ભરાઈ જાઓ છો. એટલે હું તમને ઉત્તેજન આપું છું, કુટુંબ સાથે Worship કરો. Hallelujah lord. મારા વાલાઓ, લગ્નની વાત હું જો કરું, ઘણા લોકોને આમ લગ્નની વાત જ્યારે આપણે કરીએ ત્યારે મોઢા પર આમ સ્મિત આવી જાય, ચહેરા પર. પણ લગ્ન ઈચ્છુક જુવાનોને જ્યારે પ્રશ્નો પૂછવામાં આવે કે તમે શા માટે લગ્ન કરવા માંગો છો, what is the purpose behind it, તો ઘણા જુવાનો એ પ્રશ્ન સાંભળ્યા પછી જ વિચારવાનું શરૂ કરે છે, ખરેખર હું શા માટે લગ્ન કરું છું? ત્યાં સુધી એમના માઇન્ડમાં આવતું નથી. અને ઘણીવાર જો જવાબ આપે તો આ રીતે આપે, એ તો મારા દરેક સાથી મિત્રોના લગ્ન થઈ ગયા એટલે હું લગ્ન કરવા માંગુ છું, મને એક યોગ્ય સાથીની આવશ્યકતા છે. ઘણા કહે છે મારી મમ્મીને હવે કામ થતું નથી, સાઠ એક વર્ષના થઈ ગયા એટલે હવે કામ થતું નથી, એટલે હું લગ્ન કરું છું, એટલે કે કાઉન્સમાં હું કામવાળી લાવવાનો છું એમ. ઘણા લોકો કહે છે કે મારે હેવિંગ એ સેક્સ્યુઅલ ઇન્ટિમસી માટે મારે લગ્ન કરવું છે. પણ મારા વાલાઓ, લગ્નનો ઈરાદો ને લગ્નનો જે હેતુ છે એ તો એના કરતા ઘણો મોટો છે. લગ્ન એટલા માટે કરવું જોઈએ દેવના રાજ્યને વિસ્તારવાને માટે. દેવ કુટુંબની રચના દેવના રાજ્યને વિસ્તારવાને માટે કરે છે અને દેવનું રાજ્ય વિસ્તારવાને માટે તમારે દેવની હજુરમાં ઊભા રહેવાની આવશ્યકતા છે. જ્યાં સુધી તમે દેવની હજુરમાં ઊભા નહીં રહો ત્યાં સુધી તમને કેવી રીતે ડિરેક્શન પ્રાપ્ત થશે, કઈ દિશામાં જવું, શું કરવું, તમને ખબર પડશે નહીં. એનો મતલબ એમ થયો એ કુટુંબની પ્રાઇમ જે જવાબદારી છે દેવની હજુરમાં જાય. ઘણીવાર પતિ એકલો જતો રહે, ઘણીવાર પત્ની એકલી જતી રહે, ઘણીવાર બાળકો એકલા જતા રહે. હું કહું છું, સમય ફાળવો, તમારી પ્રાર્થના વેદીને સળગાવો, Worship કરતા થાઓ અને તમે જોશો ફેરફાર આવશે. માથે લખેલી સુવાર્તા બાવીસમો અધ્યાય અને સાડત્રીસમી કલમ, દેવની આજ્ઞા છે, આપણે વાંચીએ ઝડપ.
ત્યારે તેણે તેને કહ્યું કે પ્રભુ તારા દેવ પર તું તારા પૂરા હૃદયથી ને તારા પૂરા જીવથી ને તારા પૂરા મનથી પ્રીતિ કર.
કોઈકે કહ્યું છે કે Worship means worthship. Worship means worthship, એટલે કે દેવને દેવનું સ્થાન આપવું. Our God is worthy. એ યોગ્ય પરમેશ્વર છે, એટલા માટે તેમને યોગ્ય સ્થાન આપણા જીવનમાં મળવું જોઈએ. અને મારા વાલાઓ, જ્યારે દેવે દસ આજ્ઞાઓ આપી, એમાંની સૌથી પ્રથમ આજ્ઞા છે કે તારે મારા સિવાય બીજા કોઈ દેવ ન હોય. અને અહીંયા પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે પ્રમાણે, એનો અર્થ એમ થયો કે પ્રભુ તારા દેવ ઉપર તું તારા પૂરા હૃદયથી તથા પૂરા જીવથી અને પૂરા મનથી પ્રીતિ કર. Praise God. દેવ પોતાના બાળકોમાં સૌથી પ્રથમ રહેવા માંગે છે. દેવ તમારા કુટુંબમાં સૌથી પ્રથમ રહેવા માંગે છે. Worship એટલે બીજું કાંઈ નહીં, પોતાના જીવનમાં દેવને દેવનું સ્થાન આપવું એટલે Worship, મારા વાલાઓ. જ્યારે દેવને તમે પ્રાથમિકતાના ધોરણે તમારા જીવનમાં પ્રથમ સ્થાન આપો છો, ત્યારે તમે ક્ષેત્રમાં દેવની ભક્તિ કરો છો. એ પછી ફાઇનાન્સ હોય, એ પછી કૌટુંબિક હોય, કે પછી કેરિયર હોય, કે પછી જોબ હોય, પણ જ્યારે તમે મારા વાલાઓ દેવને દેવનું સ્થાન આપો છો, ત્યારે તમે Worship કરો છો. હું કહું છું, Worship કરનારા થાઓ. તમારા જીવનના તમામ પાસાઓમાં દેવ પ્રથમ સ્થાને હોવો જરૂરી છે. કંઈ પણ કરો, દેવનો વિચાર કરો કે શું આ પાસામાં દેવ પ્રથમ છે ખરો? ફાઇનાન્સ તો કે દેવ પ્રથમ છે ખરો? અને દેવ પ્રથમ હશે તો તમે એનો ભાગ દેવની નજરમાં પહેલા લાવશો. લગ્નની વાત ચાલે, દેવ પ્રથમ હોવો જોઈએ. સામેવાળું વ્યક્તિ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે કે કેમ? જો કરે છે તો આગળ વધો, નથી કરતું ચોકડી મારો, ભલે કરોડ રૂપિયા હોય. કારણ કે જો દેવ છે તમારી સાથે અને તમારું કુટુંબ દેવના ધોરણ પ્રમાણે રચાયેલું છે, તો દેવની હજુરમાં ચોક્કસ જવાશે, નહીં તો સંઘર્ષ થશે. મારા વાલાઓ, દેવના રાજ્યના કુટુંબની સંસ્કૃતિ જ Worship છે. આપણે Worship કરનારા માણસો છીએ. આપણે દેવની હજુરમાં ઊભા રહેલા માણસો છીએ. ઘણીવાર ઘણા લોકો એવું માને છે કે Worship કરવાનું જો કોઈ સ્થળ હોય તો એ ચર્ચ કહેવાય, કારણ કે Worship એવી જગ્યાએ થાય કે જે મોસ્ટ holy પ્લેસ હોય. એટલે લોકો એવું માને છે કે church is a most holy place, church is a sacred place. અને ઘર માટે એવું માને છે home is a private place.
Church is a sacred place અને home is a private place. પણ મારા વાલાઓ, પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે આવ્યા ત્યારે Worshipના તમામ સમીકરણો બદલાઈ ગયા. યોહાન ચાર વીસ થી ચોવીસ કલમ આપણે વાંચીએ.
અમારા પિતૃઓ આ પહાડ પર ભજન કરતા હતા, પણ તમે કહો છો કે જે જગાએ ભજન કરવું જોઈએ તે યરૂશાલેમમાં છે. ઈસુ તેને કહે છે કે બાઈ, મારું માન, એવી વેળા આવે છે કે જ્યારે તમે આ પહાડ પર અથવા યરૂશાલેમમાં પણ બાપનું ભજન નહીં કરશો. જેને તમે જાણતા નથી તેને તમે ભજો છો. અમે જેને જાણીએ છીએ તેને અમે ભજીએ છીએ, કેમ કે તારણ યહૂદીઓમાંથી છે. પણ એવી વેળા આવે છે અને હાલ આવી છે કે જ્યારે ખરા ભજનારા આત્માથી તથા સત્યતાથી બાપનું ભજન કરશે.
અહીંયા જો તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તની વાતચીત સાંભળશો સમરની સ્ત્રી સાથે, તો તમને જોવા મળશે અહીંયા પર્સન ઓફ Worship અને પ્લેસ ઓફ Worship, આ બે બાબતોની ચર્ચા થઈ રહેલી છે. કે એવી કોઈ જગ્યા છે કે જ્યાં Worship કરી શકાય, કે જે જગ્યા મોસ્ટ holy હોય? અને આ સ્ત્રી સાથે વાતચીત કરતા મારા વાલાઓ, આ સ્ત્રી આ પ્રમાણે કહે છે કે Worship કરવાની જગ્યા આ પર્વત, અને તમે કહો છો કે યરૂશાલેમ. એટલે આ સ્ત્રી સ્થળ સાથે જોડાયેલી છે. Worship is not about place. પ્રભુ ઈસુ ખ્રિસ્ત ક્યાં છે? હાલ એવી વેળા આવી છે જ્યાં આત્માથી તથા સત્યથી ભજનારા ભજનીકોને દેવ શોધી રહેલો છે. Worship is about Holy Spirit. Worship about God. અને બાઇબલ આ પ્રમાણે કહે છે, તમે જીવતા દેવનું મંદિર છો. એનો મતલબ એમ છે તમારામાં દેવનો આત્મા વસે છે. You are the temple of God. એનો મતલબ એમ થયો તમે મોસ્ટ holy પ્લેસ છો. એનો મતલબ એમ થયો તમારા ઘરોમાં તમે રહો છો, એટલે તમારું ઘર એ પવિત્ર સ્થળ છે જ્યાં ભજન થાય, દેવનું ભજન થાય. હું તમને કહું, એવા સમયો ભારત દેશમાં આવી રહેલા છે કે આપણે હવે ચર્ચ હોલને Worship સેન્ટરમાં વિકસાવવાની આવશ્યકતા નથી, તમારા ઘરોને Worship સેન્ટરમાં વિકસાવવાની આવશ્યકતા છે, કારણ કે તમારા ઘરોમાં દેવ રહે છે. God dwells among us. દેવ આપણી મધ્ય વસે છે. Hallelujah Lord. એટલા માટે મારા વાલાઓ, તમારા ઘરોને દેવનું વાતાવરણ મળે, દેવ રહેવાની ઈચ્છા રાખે એવું બનાવો. જે દેવને ગમે છે એને રાખો, જે દેવને ગમતું નથી એને બહાર કાઢો. Worshipની વાત હું કરી રહેલો છું મારા વાલાઓ. Praise God. Bible આ પ્રમાણે કહે છે, જ્યારે તમે ઘરમાં એકઠા મળો છો અને પ્રાર્થના કરો છો, દેવનું ભજન કરો છો, ત્યારે બાઇબલ કહે છે બે અથવા ત્રણ મારા નામે એકઠા મળશે ત્યાં હું હોઈશ. દેવ તમારી મધ્ય આવે છે. Dwelt among us.
મધ્ય આવો, મધ્ય વસવું, એના માટે એક શબ્દ છે, પિચ્ડ ટેન્ટ, તંબુ મારવો. એટલે કે દેવ વસે છે એનો મતલબ એમ તો દેવ પોતાનો તંબુ મારે છે, તમારી મધ્ય વસે છે. હાલેલુયા લોર્ડ. એ તમારામાં વસે છે. એનો મતલબ એમ થયો તમારું ઘર વર્શિપનું સ્થળ છે અને Worship સેન્ટર બનાવો, જય જયકાર કરો કે જેથી આજુબાજુના સરાઉન્ડિંગ પીપલ પર સારા પ્રત્યાઘાત પડે. ઘણી વાર તો આપણે ગીતો પ્રભુના ગાતા શરમાઈએ છીએ. મારો વોઇસ કેવો હશે? અરે દેવને તમારા વોઇસ કોડ સાથે કોઈ લેવા દેવા નથી. તમે ભેસાસુર હોઈ શકો, પણ જો આત્મામાં છે તો દેવને ગમશે મારા વાલાઓ. એટલે ટ્યુનિંગ ના શોધો, દેવની હાજરીમાં જાઓ. એમ તો મારો વોઇસ બરાબર નથી. ગઈકાલે મેં કુંદનને કહ્યું સવારમાં દસ વાગે, મેં આપણે પ્રાર્થનામાં બેસીએ, મધ્યસ્થી આવી નથી, મેં કુટુંબ તરીકે બેસીએ. તો કે સારું. મેં કોઈ એક કામ કર, એક ગીત આપણે લઈએ. અને કુંદને ગીત શરૂ કર્યું, એની સાથે હું જોડાયો. What a great time. દેવની હાજરી અમારા પર ઉતરી, અમે દેવના આત્માથી ભરપૂર થયા. દેવે કંઈક વાતને વ્યવહાર કર્યો. જ્યારે તમે કુટુંબ તરીકે દેવની Worship કરો છો ત્યારે દેવ પોતાનું આયોજન તમારી આગળ ખુલ્લું કરે છે. જેમ ઇબ્રાહિમની આગળ સદોમ ગમોરાનું આયોજન દેવે ખુલ્લું કર્યું, એમ દેવ તમારી વર્શિપના સમયોમાં, કુટુંબના સમયોમાં દેવ પોતાનું આયોજન તમારી સમક્ષ ખુલ્લું કરશે કે દેવ તમારા કુટુંબ દ્વારા શું ઈચ્છે છે, આ શહેરમાં શું થનાર છે, આ દેશમાં શું થનાર છે. દેવ પોતાના આત્મા દ્વારા, પોતાના વચનો દ્વારા તમારી સાથે વાત વ્યવહાર કરશે. અને જ્યારે તમે રવિવાર આવશો ને ત્યારે મારા વાલાઓ એ પ્રબોધ લઈને આવશો. ઘણીવાર આપણે એવું ઈચ્છીએ છીએ Worship થાય એટલે મારું કનેક્શન બંધાશે રવિવારે નવ વાગે, નવ થી સાડા નવ કનેક્શન એસ્ટાબ્લિશ કરી અને દેવ મને કંઈ કહેશે તો હું આગળ લઈ જઈશ. નો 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 નો. દેવના કુટુંબની માણસોની જીવનશૈલી એવી નથી. એ તો ઘરે મળે છે, દેવની હાજરી ઉતરે છે એમના પર, કંઈક લઈને આવે છે અને સાક્ષી આપે છે. પ્રભુ એ મને વાત કરી. Hallelujah lord. આ થવું જરૂરી છે મારા વાલાઓ. જ્યારે કુટુંબ જ્યારે Worship કરે છે ત્યારે એના સારા પરિણામો મળે છે. પેલી વસ્તુ કે તમારા કુટુંબના સભ્યો વચ્ચેની ઇન્ટિમસી વધે છે. જે કુટુંબ Worship કરનારું હશે એ કુટુંબના સભ્યોનો આપસમાં તાલમેલ બહુ સારો હશે, સંબંધ બહુ ગાઢ હશે, એકબીજાની સાર સંભાળ રાખનારા, એકબીજા પર પ્રેમ કરનારા હશે. કે દેવનો આત્મા તેમને કરવાને માટે મજબૂર કરે છે, કેમ કે દેવનો પ્રેમ વહે છે. એટલા માટે હું કહું છું, જો તમારે તમારી પત્નીની સાથે બનતું નથી, તમારા બાળકોની સાથે બનતું નથી, રિસ્ટોર your Worship.
family સાથે પ્રાર્થનામાં બેસો, કારણ કે તમે બેસશો family સાથે અને પતિ ને પત્નીની વચ્ચે બગડેલું હશે તો સ્વાભાવિક વસ્તુ છે, તમે સાથે નહીં બેસી શકો. એટલે પ્રથમ તમે શું કરશો? સમાધાન કરશો. અને એમ મારા વાલાઓ દેવનું કુટુંબ આગળ બંધાતું જાય છે. બીજી વસ્તુ તમને કહું, તમારી જે સ્વાર્થી મહત્વાકાંક્ષાઓ હોઈ શકે, હું આવું કરીશ, હું આમ બનીશ, એ સ્વાર્થી મહત્વાકાંક્ષા ને બદલે દેવનો ઈરાદો તમારા જીવનમાં સ્થાપન થશે, કારણ કે રોજની ઇન્ટિમસી છે. એટલા માટે દેવ તમને ઈરાદો કહેશે, હું તારા જીવન દ્વારા આ ઈરાદો સુદૃઢ કરવા માંગુ છું. બીજી વસ્તુ કહું, સરાઉન્ડિંગ એરિયા પર પ્રભાવ પડશે, લોકોને ખબર પડશે અહીંયા કંઈક થઈ રહેલું છે. તમે અટ્રેક્શનનું કારણ બનશો, તમારું family આકર્ષણનું કારણ બનશે અને લોકો તમારા દ્વાર સુધી આવશે કે થઈ શું રહેલું છે. અને જે તમારા ઘરે દેવ માણસો મોકલે, સ્વાભાવિક વસ્તુ છે, દેવ ચાહે છે કે તમે એમને હેન્ડલ કરો અને દેવનું રાજ્ય વિશે વાત કરો. Worship ની વાત કરેલો છે મારા વાલાઓ. Worship ના ઘણા બધા ઘણી બધી બાબતો છે, ઘણા બધા હકારાત્મક પરિણામો છે. થોડીક પ્રેક્ટિકલ બાબતો હું તમને કહું તો અઠવાડિયામાં સાત દિવસ હોય છે, એટલે અઠવાડિયાના સાત દિવસમાં તમારું પ્રેયર કેલેન્ડર, Worship કેલેન્ડર બનાવો. ઘણીવાર આપણે એકની એક પ્રાર્થના કરીને કંટાળી જઈએ છીએ. હું જ્યારે પ્રાર્થના તમને સવારમાં જોઈન્ટ તો તમને કહું ચાલો શહેરને માટે, એટલે તમને એમ જ થાય હમણાં અરુણભાઈ જોઈન્ટ થશે તો શહેરને માટે જ કહેશે. માણસના માઇન્ડમાં પહેલેથી ખબર હોય. હું તમને કહું તમારી પ્રાર્થના રૂટીન ન બનાવશો, પણ આજે તમે પ્રાર્થના કરી મંડળીને માટે, મંગળવારે પ્રાર્થના કરી શહેરના વિસ્તારોને માટે, બુધવારે પ્રાર્થના કરી સેવકોના કુટુંબોને માટે, આગળ ગુરુવારે પ્રાર્થના કરી તમારા બ્લડ રિલેશનના કુટુંબમાં સગાવાલા મિત્રો જે તાણ પામેલા નથી એમને માટે. તમે અઠવાડિયાનો સમય પાળવી દો, તમારી પ્રાર્થના આનંદિત બની રહેશે, રૂટીન નહીં લાગે, તમને આનંદ થશે. Hallelujah lord.